નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ખેતી ન્યૂઝ ચેનલ. આજના ખેતી સમાચારમાં હવામાનના જાણીતા આગાહીકાર શ્રી પરેશ ગોસ્વામીની એક ખૂબ જ મહત્વપૂર્ણ અને તાત્કાલિક આગાહી પર નજર કરીએ, જે દરેક ખેડૂતને જાણવા જેવી છે. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી આપને આ માહિતી મળતી રહે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ દસ નવેમ્બરની આસપાસથી શિયાળાની ધીમી શરૂઆત થઈ ચૂકી છે. હાલમાં રાત્રિનું તાપમાન નીચું જઈ રહ્યું છે અને દિવસનું તાપમાન પણ સરેરાશ ત્રીસ ડિગ્રી સેલ્સિયસની નજીક છે, જે વાવેતર માટે અનુકૂળ છે. વાવેતરનો શ્રેષ્ઠ સમય અગિયાર નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધીનો સમય શિયાળુ પાકનું વાવેતર કરવા માટે ઉત્તમ છે. જો કે નવેમ્બરમાં કોઈ પણ કોલ્ડ વેવ આવવાની શક્યતા નથી, પણ ડિસેમ્બર જાન્યુઆરીમાં કડક ઠંડી પડી શકે છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં અત્યારે કોઈ પણ પ્રકારની કોલ્ડ વેવની આગાહી છે નહીં મિત્રો, પરંતુ હાલ આગળ આવી રહેલા ડિસેમ્બર અને જાન્યુઆરીમાં કડકડતી ઠંડી, જે ત્રણ વર્ષમાં છેલ્લે નહીં પડેલી હોય એવી જોરદાર ઠંડી જોવા મળશે. ખેડૂત મિત્રો, હવે ધ્યાનમાં આપજો કે શ્રી પરેશ ગોસ્વામીએ એક અસમાન હવામાનની આગાહી કરેલી છે, જે છેલ્લા એક દાયકામાં ભાગ્યે જ ક્યારેક જોવા મળી છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી છે મિત્રો કે આટલા વર્ષમાં ક્યારેય આવું જોવા નથી મળ્યું. તાપમાનમાં જે આ ઉછાળો આવવાનો છે એની વાત કરીએ, નવેમ્બર મહિનામાં ઓગણીસ તારીખથી ચોવીસ તારીખ સુધી રાજ્યના તાપમાનમાં અચાનક મોટો વધારો થઈ શકે છે. આ મિત્રો આ તારીખમાં જાણવા જેવું છે. આ સમયગાળા દરમિયાન તાપમાન ઊંચું જઈ શકે એમ છે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ, તેનાથી પણ વધુ હોઈ શકે છે. અમે આનાથી શું અસર થશે? તો આટલું ઊંચું તાપમાન થવાથી શિયાળુ પાક ઉગવામાં એટલે કે જર્મિનેશન થવા માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે, કેમ કે આપણે જે પાક વાવ્યો છે એ પાકને ઠંડીની જરૂર છે. જો તાપમાન વધશે તો એને ઉગવામાં તકલીફ પડશે અને જેટલો પાક ઉગવો જોઈએ એટલો ઉગશે નહીં, જર્મિનેશન સારું થશે નહીં. આગાહીને ધ્યાનમાં રાખીને પરેશ ગોસ્વામીએ ગુજરાત ખેતી ન્યૂઝ તરફથી ખેડૂતો માટે તાત્કાલિક સલાહ આપેલી છે. પિયતની તૈયારી રાખો. જો તમે વાવેતર કરી દીધું હોય તો ઓગણીસથી ચોવીસ નવેમ્બર ગાળા દરમિયાન ઊંચા તાપમાનથી પાકને બચાવવા માટે પિયત આપવાની પૂરતી વ્યવસ્થા રાખો. જમીન ઠંડી રાખવા માટે જમીનને પિયત આપીને ઠંડી રાખવાથી ભેજ જળવાય છે અને ગરમીના કારણે બિયારણને થતું નુકસાન અટકાવી શકાય છે. તો આ મોટી આગાહી છે. આ સમય દરમિયાન પિયત આપવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આને ધ્યાનમાં લઈ અને આપણે આ તારીખ દરમિયાન આપણે પિયત જરૂરથી આપશું. ખેતી સંબંધિત આવી દરેક અગત્યની અને સચોટ માહિતી માટે જોતા રહો Gujarat Kheti news channel. Thank you for watching. જય જવાન, જય કિસાન.